રાજકોટમાં લાખાભાઈ ખાદાના પુણ્ય સ્મરણાર્થમાં તારીખ ઓગણીસ જૂને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવશે. રક્તદાન કેમ્પમાં ત્રણસોથી વધુ બોટલ એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. આ બ્લડ ડોનેશન કેમ્પ સિવિલ હોસ્પિટલના થેલેસેમિયાના બાળકોના લાભાર્થે આયોજન કરવામાં આવશે. રક્તદાન કેમ્પના આયોજકોએ અબતક મીડિયાની મુલાકાત લઈ વધુ માહિતી પૂરી પાડી હતી.
મારું નામ મહેશભાઈ લાખાભાઈ ખાદા છે. મારા પપ્પાની પચીસમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે પૂજ્ય લાખાભાઈ દેવાનંદભાઈ ખાદા એની પૂર્ણતિથિ નિમિત્તે અમે બ્લડ ડોનેશનનું આયોજન કરેલ છે. તેમાં વધુમાં વધુ ત્રણસો સાડા ત્રણસોનો અંદાજ ટાર્ગેટ અમારો છે અને આ બ્લડ ડોનેશન બધું સિવિલ હોસ્પિટલ થેલેસેમિયા બાળકોના માટે બધું આપવામાં દેવાનું છે. અને અત્યારની તારીખ છે ઓગણીસ છ બે હજાર પચીસ, મવડી બાપા સીતારામ ચોક, શિવમ પાર્ક ત્યાં રાખેલ છે. તો હું આપ બધા બધાને અપીલ કરું છું કે જેટલું થાય એટલું અમને સહકાર આપો અને બાળકોને સિવિલ હોસ્પિટલમાં અને બધાને ઉપયોગી બની એવી મારી બધાને નમ્ર વિનંતી છે. બ્લડ ડોનેશનનો સમય છે સવારે સાતથી બાર.